રામ રામ ડાયરાને, કેમ છો બધા જલસામાં? મસ્ત મજાની યાર આજ 6 તારીખની હવાર થઈ ગઈ છે ને વાગી જશે 8 જેવું છું છે ને આપણે આવી ગયા યાર ખેતરમાં. ને આ યાર એક વસ્તુ દેખાડવાનું તો ભૂલાઈ ગયું, ગાડી મસ્ત થઈ ગઈ રિપેરિંગ હો. આ બધું વેલ્ડિંગ મારી દીધું, હેઠે બધું મારી દીધું મસ્ત. ને ટ્રેક્ટર આરે જોડાય એવો હુક કરી નાખ્યો, હવા ઓછી લાગે છે મને, એવું બધું કરી નાખ્યું. એ કામકાજ સરસ છું લ્યો, હવે કંઈ ઘટે નહીં આમાં. આ પાછી ઉલ્લે એવી હો સિસ્ટમ આવે બધી આમાં, કામ કરો એટલે ઉલ્લે. અને આ ભાઈ હું આવી ગયો છું આ ડુંગળી ભરવા. આપણે રાખી છે ભાઈ મોગરા કરવા સફેદ, અને હારી લઈને પછી ખેડવાની શરૂઆત કરીએ. શરૂઆત કરવી કરવી એમાં લગભગ મહિનો કાઢી નાખ્યો અમે. પછી આ જોઈશી થાય કે એની શરૂઆત. ત્યાં સુધીમાં તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરો. ત્યાં હું આ ડુંગળીના ઠેલા નાખી દઉં ગાડીમાં અને ભોગાડી દઉં ઘેડે, ઘેડે નહીં ઘેરે ભોગાડી દઉં ફટાફટ. તો તે એલા ભાઈ હળ બળ જોડાવીને ઓલ કરી દીધું છે સિવાટમાં. એ બધું મેળવવું ફેળવવું જોઈએ, નાના કાંઈ દાણિયાનો મેળ નથી. હવે ટ્રાય કરી કેવું થાય છે. પેલો સા માંડી પછી આઈડીઓ આવે તો હું પ્રોબ્લેમ છે. બસ હા માકડીને મૂકી વેતી ભાઈ હવે ખેડવામાં સોયત્રા કાઢી નાખવાના રાવો. એ આ હાલો હું વીડિયો બંધ કરવા, આ બધું ભેગું ન થાય. પણ એ શરૂઆત તો કરી પણ માકડીના સોયત્રા નીકળી જાય, ઉલ્લે જાય ફૂટ ફૂટ આખી. વાત કરીએ ગરમીની તો ક્યાં પકડી દીધું ખબર, 60-65 પકડી દીધી છે. અને આગળ તો 80-90 થઈ જાય એટલે બંધ કરી દેવું પડે ભાઈ. ધીમે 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 આ લગભગ 4 દિવસ ખેડાઈ રહી તો એટલો કઠણે ભાઈ એમ છે. જો કિરણ યારું દેખો, એટલે મને કારીગર છીએ આપણે, યારું દેખો તો આપણે રમતા રમતા કરી નાખીએ. આ હાલો હવે આમ જ ખેડવું જોઈએ. આ માકડીને આમ દિલથી આમ રીં સડે એવો માકડી ઉપર આજ તો. ફેરા બેરા બરોબર છે પણ આમાં યાર ન ચાલે, આ નનકુડિયું પડે નનકુડિયું. હાલો ઘડીક પોરો ખાવા દઈએ આને, પછી પાસ આવવું પડે. જો ભાઈ તો આજે ખેડવાની શરૂઆત કરી છે, અમારા ડૉક્ટર આવી ગયા યાર. ભે ને થોડુંક ઓલો ઉમડા છે સાઈડમાં, તો આ માહીમાંથી જે ડૉક્ટર આવે એ છે ડૉક્ટર ભાઈ, રિપેરિંગ નો કહેવાય ભાઈ, સારવાર કહેવાય, સારવાર કરે છે આની. એ છે પાછા હિન્દી હોય, હિન્દી જીકે. જો આવી લ્યો, એને બાંધી બાંધીને રેડી તો કરી છે ને. આ બધું ભાઈ પલટન હક નથી લેતી આ બાજુ, કે આજ વારો પડી જવાનો છે એમ કે એક બીજું ખીચું હોય ને. હાલો એને સારવાર કરી નાખીએ આગળ. હા તો યાર આમના વાગી જશે હો અઢી, અને આપણે છેલ્લા ક્યાં હતા શું કર્યું હતું? હા ડૉક્ટર આવી ગયા હતા અને બેન ઓલા સાઈડમાં થશે ઉમડા, મતલબ આ એક પ્રકારની ગાંઠ બે સાઈડમાં થઈ છે અને એમાંથી નીકળે રસી, એટલે એ ફોડવાનું હોય, પાકી જાય એટલે ભાચે ફૂટી જાય, ભાચે કાંઈ ફૂટ્યું નહીં એટલે ડૉક્ટર બોલાવ્યા હતા આપણે. આ માહીમાંથી આવે ને એ ડૉક્ટર જ આવ્યા હતા. તો એક સાઈડનું ઓલું પડ્યું છે, આમ તો મોટા ભાગનું પાકી ગયું હતું, થોડું ઘણું રહ્યું એ રહ્યું છે બાકી. અને આ યાર પાછું જાશું ગામમાં, એક નાનકડું અમથું કામ આવી ગયું છે.
ખેડવાનું તો આપણું બાકી રહી ગયું. હાલો નહીં આવીને પાછા કન્ટિન્યુ કરશું. પેલા ભાઈ અને આ તડકો, ઓ હવે ખતરનાક હો. એવી કેડો. હા, અરે હા, કઈ ઘટે જ નહીં એમાં. રોજ મસ્તીને જજાવ બજાવ ફરકતી હોય, ફરકાતી હોય નહીં, ફરકતી હોય. પ્રાણ પ્રતિષ્ઠા હતી ને ભાઈ, મસ્ત થઈ ગયો બધે. તો જવું છે ઠેક ઠેકાણે. હું અડધો તો નીંદરમાં છું એટલે પાછો બપોર ઓછા. હાલો તો એલા ભાઈ પાછું કન્ટિન્યુ કરીએ. કેટલા 4:14 થઈ છે. તડકો થોડો ઘણો મોળો પડ્યો છે. પાણી બાણી રેડી દીધું છે અને ચા માંડીએ પાછો. એટલા પણ આમ નામ કેટલા વાગી ગયા કહી દઉં તમને? 5:30. એલા નેટ ચાલુ છે બહુ કરી. હાલો બંધ કરી દીધું. જોઈ લો બાકી બોલાવીને બહાટી માકડીમાં એમાં કંઈ કેવું જ ન પડે. જોઈ લો. હા હા, હાલો આજ ખેડી નાખવાનું છે અડધું. બગલાવ આવી ગયા છે પાલટીમાં, સામે બક્કાલું ઉતરવાનું કામકાજ ચાલુ છે હો. 7-8 જણા આવ્યા છે. હાલો એ મૂકવા જવું જોઈએ પાછા. ત્યાં તો આપણે ખેડી નાખશું કા અડધું. અને ઓઇલ ને બોઇલ ને બધું ઢોળાય ને એમ થયું હો, ટીપા પડે. હું વાંધો છે આને, લીક છે આમાં, વાંધા જ વાંધા છે, ખારી વાત નથી જડતી આમાં. ઠેક ઠેકાણે વાંધા છે. હાલો તોય હાંધા કરી નાખી ભાઈ. યારથી વાગી જશે 6:45 અને ખેડવાનું કામકાજ આપણે મૂકી દીધું ને ભાઈ ગામમાં બકાલું મૂકવાનો ટાઈમ થઈ ગયો. એમ છે મોટર બંધ છે. વાહ બાકી યાર કેમ ફોકસ નથી થતું. હા આવો બાપભાઈ, બાપભાઈ આવે છે ભાઈ આપણી વાડીએ આંટો મારવા. શું હાલે છે જલસા? અને આવતીકાલે ભાઈ ચૂંટણી છે 7 તારીખે. એની ચૂંટણી છે બાપભાઈ? સાસા સભ્ય ચૂંટણી છે કાલ ભાઈ. સાસા સભ્ય ચૂંટણી ને ભાઈ સાસા સભ્ય ચૂંટણીમાં ભાઈ ગામમાં બરોબર માહોલ હોય નહીં. ઓલી કઈ કેવાય ધારાસભાની ને એમાં હોય તો એ ગામમાં બહાટીઓ બોલતી હોય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આમાં કાંઈ બહુ માહોલ હોય નહીં. મત દેવાય આમાં તો ન જાય અમુક. આપણે જવાનું છે બાપભાઈ, મત દેવો પડે ભલા માણસ. આપણો કિંમતી સમય કાઢીને આપણે જવું ખરા, બરોબર ને? એ રોજ હોય આમાં બધું હોય બાપભાઈ. આ ગાંડી ગીર કહેવાય ને આમાં તો ડાલા મથોય નીકળે. હે પીંડા ખાવા? પીંડા તો શું કરે, ઝટકા છે તો ખરું, પણ કોઈ દી ચાલુ નથી થયું. બાપભાઈ ને અમારે હવાણ હોય ભાઈ.
ઈંડા તો ખાય જ ને જનાવર, માણા મૂકતા નથી, જનાવર મૂકે. ફૂલડા બહુ મસ્ત દેખાય સવારમાં. અત્યારમાં જો બધા પેક થઈ ગયા હોય, સવારમાં દેખાય પીળકાતું હોય બધું. હે, કાલ આવી જશે, પમદી ઉતારશે. તો ફૂલડા ભીંડા થાય ને, કાંઈ ફૂલડા થોડા ગવાર થઈ જાય બાપ. તમારી તો વાતું છે ભાઈ, ગવાર છે.
એટલે ભાઈ આમ નામ થઈ ગયા હાંજ ને એટલે હા, હું આમ જો આ ભેહું ને એમાં બકાલો ખવડાવે ભલે માણે, તો એ ભેગું થાય, એમાં ભીંડો ખવડાવવો પડે. ખાડું દોવાનો ટાઈમ થઈ ગયો, ચાલો તો બાટ બોલાવી દઈ દોવાની.